તો હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રો. મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારો એક નવા વિડીયોમાં. અત્યારે વાગ્યા છે 8 અને મસ્ત નાહી ધોઈ અને ફ્રેશ રેડી ઓકે થઈ જશે મિત્રો. 6:30 ઉઠ્યા હતા અને ઉઠીને દૂધ ભરાવા ગયા હતા. દૂધ ભરાઈ અને ડીગી મોચામાં ઊંઘી રહી હતી. રાતની ઊંઘેલી હતી. ખાલી બાઈકની કીક વાગીને મિત્રો, તરત જ હજુબરની આમ ઊભી થઈ ગઈ અને રોતી રોતી બહાર આવી. મારા સવારે વહેલા વહેલા ડીગીને ઉઠ્યા બરોબર લઈને જવું પડ્યું દૂધ ભરાવવા માટે. બાકી તો મિત્રો, ડીગુબેનને બતાવું તમને. Good morning, good morning, જય માતાજી. દૂધ ભરાવા કોણ આવ્યું તું? મિત્તજો મોટો દૂધ ભરાવા જો તો ભાઈ. અને વદરામ બચ્ચું શેવડું હતું લે? હા, શેવડું હતું બતાવજે વદરામ બચ્ચું. આહા મિત્રો, ડીગીનું મસ્ત રૂજ વળી જઈ છે, પણ હવે ગોડું અડે નાય, દુખાય છે, ખબર નહીં પડતી. એ તમે આપવું ટાટા કરી દેવા હતા. અને મને એક બકુ કરી લે ડાયો છોકરો, લે તને તારો ફોન. ટાટા. હા, કર દો, કર દો ટાટા. ટાટા કરો પેલા. અને અત્યારે વહેલા વહેલા મરચું કરે મંગાવ્યો ઘરમાં. હા, શેકો આવે મોટી મોટી. બાકી મિત્રો, આજ છે મુનાભાઈની રજા રવિવારની. Good morning.
Good morning.
હા, કેટલા વાગે ઉઠ્યો તો? 8 વાગે. હાલ જ ઉઠી તું, ચો વહેલા ઉઠી? બ્રશ કર્યો, ચા પીધી અને વેકેશનમાં શોકણ જવાનું ખના કે? આહા, લેર પડી જાય ભાઈ. તો મિત્રો, મસ્ત ચા નાસ્તો કરી લઈએ. બાકી આજે ખાસો બધો મજૂર આવે છે તો ચા નાસ્તો પહોંચાડવા જવાનું છે. અને મિત્રો, નવી ચેનલના શૂટિંગમાં રજા છે, તો પછી મળીએ. તો મિત્રો, અત્યારે વાગી જશે 9:30 અને આપણે ઘેરના ઘેર છીએ, સોય ગયા નહીં. પોલિયોની રસી હલાવવા ગયા હતા ડીગીબેનને. તો મિત્રો, રસી હલાઈને આવ્યા. પછી પિન્ટુભાઈને અને ચકોર મમ્મીને બધા ખેતરમાં જતો હતો, તો ડીગી યુવાના હંગાતી મુન્ને બે બે જણા ખેતરમાં નાખી ગયો છે. બાકી આપણે અલ્કેશના જૂના ઘેર જે ડુંગળીઓ નાખી છે એ મિત્રો યુવાના ઘેર હવે કાળી ચૌદસના દાડા પ્રસંગ છે, તો એ ડુંગળીઓ આપણે ઉઠાઈ લેવાની છે. તો અલ્કેશને અને બીજો મારા કાકાનો છોકરો છે, તો બે જણા ડુંગળીઓનો કટ્ટો ભરવા મૂકીને આવ્યા છે. એટલે મિત્રો, દોડામ દોટમાં એક કટ બનાવવાનો મેળ આવે નહીં. બાકી ડુંગળીઓ લાવવાની છે આપણે હોય ઢાળિયામાં, ભેંસોનું સાપરું કરી ત્યાં નાખવાની છે અને આવું ટૂંકા દાડામાં કાઢી દેવાની છે. ભાવ થોડો ઘણો વધ્યો છે એવો સમાચાર મળ્યા છે. બાકી તો મિત્રો, ખેતરમાં મજૂરી આવી ગયો છે રૂ વેણવા માટે, તો એમને ચા નાસ્તો પહોંચાડવાનો છે અને ઘરમાં ચા નાસ્તો સરસ રેડી થઈ ગયો છે, બોધાય છે. તો લઈને સીધા ખેતરમાં જઈએ અને ડીગીબેન હંગાતી મુલાકાત કરાવીએ અને આવીને પછી પાછા ડુંગળીઓનો કટ્ટો ભરાય છે ત્યાં જઈએ અને પછી મળીએ મિત્રો. તો પહોંચી ગયા છીએ ચા નાસ્તો લઈને ખેતરમાં, રૂ વેણવાનું ચાલુ છે જો. બાકી આ શું કરે?
મારું.
હઈ હઈ, તું પલળી જઈ આખી. એ પોણી હું કરે છે?
હું તો નંબર.
માર પછી બહાર નીકળી જા.
નહીં નહીં.
બહાર નીકળી જા.
નહીં.
મારે હો.
નહીં.
તો મિત્રો, બધા નાસ્તો કરાવી દઈએ, પછી નીકળી જઈએ ઘેર. મિત્રો, આવી ગયા છીએ ઘેર અને મસ્ત ચોખ્ખું કરી દીધું છે ઘર જો બધી બાજુથી. પંખાને વિરામ આલ્યો છે અને કટ્ટો મસ્ત સરસ ભરાઈ ગયો છે. 25 જેવો કટ્ટો ભર્યો મિત્રો, લગભગ 35-40 મણ ડુંગળી છે આ એવું. કોઈકન આપણે ઘણો વેપાર કર્યો છે. તો મિત્રો, હવે જઈએ ગયા. સાધન કોઈ ફોન કર્યો પણ આવે એવું નહીં ને કે આપણા ઘેર ત્યાં લઈ જવાની ડુંગળીઓ, પણ સાધનનું કોઈ ઠેકાણું નહીં. બાકી જોઈએ તો પછી મળીએ મિત્રો. તો મિત્રો, અત્યારે વાગી જશે 11:30 અને ડુંગળી ઘેર લાવવાની હતી પણ કોઈ સાધન મળ્યું ના, એટલે એમના એમ કટ્ટો ભરી અને ઘરમાં પાછી મૂકી દીધી. અને હોજના કદાચ કોઈ પણ સાધનનું ઠેકાણું પડશે તો ભરીને ઘેર લાવી દઈશું. બાકી મિત્રો, ટાઈમ બહુ લેટ પડી જાય છે, 11:30 જેવો થઈ ગયો છે અને આપણે જવાનું છે શૂટિંગમાં. બાકી તો મિત્રો, ઘરમાં જમવાનું રેડી થઈ ગયું છે. જમવામાં આજે આપણે બનાવ્યું છે ડુંગળીનું અને ભેડાનું મિક્સ શાક છે. મજૂરો માટે મરચો બનાવ્યો હતો એ છે અને ઘઉંની રોટલીઓ છે. અને મિત્રો, છાશ રેડી થાય છે તો મસ્ત છાશ પી લઈએ અને પછી શમ રોઈ શું થયું કેમાં અરે તૂટી ગયું? હા, કાલે મિત્રો યુવરાજ લાવ્યો તો મુન્યા ઓલે લોકેટ, તે તૂટી ગયું છે. મારો મુન આવી આવ્યો નવું પણ. હા, ખાઈ લે આપણે બે, હું લાવી લે લેડો ભાઈ ખાવા નહીં ખાવ. મિત્રો, સરસ જમી લઈએ અને જમીન પછી સીધી જ મુલાકાત કરીએ જોગમાયા ટાઈગરના રાજુ શૂટિંગમાં, તો બન્યા રહેજો. અને આજે મિત્રો જોગમાયામાં દિવાળી વિડીયોનું શૂટિંગ કરવા છે, તો મજા આવશે. મિત્રો, અત્યારે વાગ્યા છે 2 અને આવી જશે શૂટિંગમાં. મિત્રો, આજે શૂટિંગ કરીએ છીએ, મસ્ત કોમ્પ્લેક્સ છે ત્યાં કણીઓ. બાકી જો દિવાળીનું શૂટિંગ કરવાનું છે મોમા ભોણાનું જોગમાયામાં. તો મિત્રો, વૈકણીઓ ટેટા અને પળાશો અને તારામંડળ એવું બધું મસ્ત ટેબલ ઉપર અને લારીમાં ગોઠવી દીધું છે. અને હવે મિત્રો શૂટિંગની શરૂઆત કરીએ છીએ, તો સારો એકાદ ચોક્કસથી કટ બતાવીએ. તો આગળ મિત્રો વિડીયોમાં બન્યા રહેજો.
શું કર્યું છે? હવે બાજુમાં લાઈન મેલી દીધું છે.
અલે તારા પેલા તો અમાર લારી હોય ઊભી કરી છે.
તમારા પેલા મુહૂર્ત કરી
તારા ઓછો છે કે બટાકો નહીં દેખાતું?
તમાર બટાકા છે, મારા તો ઓછો છે.
જીવનલાલ, મહિનો વાર આટલી જગ્યા નક્કી કરી ગયા તા મારા મોમન બે. તમે તો કાલ આયા છો વૈકણો.
ભોણા, તું તારું કામ કર, મને મારું કામ કરવા દે.
તો પછી સોના મોના લઈને ઉભા રહો ને, ત્રણ ખોખો લઈને આયા હોય તો 85 ખોખાનો તો અવાજ કરો છો.
એ સોનું મોનું, તારો મોમો અવાજ કરે છે.
બંધાના કમરા એકી ગોળી ઉડાડી મેલે હોય છે હમણાં.
ઉડાડી દેજો, લેજો.
એટલે વધારાની હોશિયારી નાખ તો તને કહી દીધું.
એટલે હું નહીં બોલ્યો, તમે બોલ્યા છો.
ગામમાં કોઈક નવું કરીને તૈયાર જ હોય છે તું.
અરે અમારે કમાવાનું હોય, 12 મહિને કમાવાનું છે.
પણ જીવનલાલ, કમાવાનું કોઈને ના નહીં કીધું.
વાત કરો છો તે.
5 રૂપિયા કમાવા તમે કમાજો ને અમે કમાવ, એમાં શું ઝઘડા કરવાના આવે છે?
તાર મોમાન
એ એ એ લોબા હાથ કરે, લોબા હાથ કરે ને ધંધો કરવા આવ્યો હોય ને તો ધંધો કરજે હરખી રીતના.
વાગડીઓ ના કરતા જીવનલાલ, ધંધો કરવો હોય તો કરે તો.
આ તને કહી દીધું, વધારાની હોશિયારી ના નાખતો, તને કહી દીધું.
તમને કોઈ બોલ્યું? તમારું કામ મને બોલવું પડે?
આ જો.
તમારું નામ પણ લેતા.
આ લેતોય નહીં.
આ લેવું એ નહીં તમારું નામ.
તો મિત્રો, 4 વાગી જશે, 4 વાગ્યા અને 20 મિનિટ થઈ ગયો. હવે આપણા રેગ્યુલર ટાઈમ થઈ ગયો દરરોજ માટેનો. 4 વાગ્યા આજુબાજુ જ મિત્રો ઘેર આવશું, કદાચ 5 વાગી જશે, કારણ કે બધી શૂટિંગ બહુ લાંબુ ચાલે છે મિત્રો, એટલા માટે. અને ઘેર આવી જઈએ. દિવાળીનું શૂટિંગ હતું મિત્રો, આજ બહુ મજા આવી ગઈ અને સારો કોમેડી વિડીયો બનાવ્યો છે. ફટાકડા ને બટાકડા ઘણું બધું લાવ્યા હતા. બાકી તો મિત્રો ચા નાસ્તો રેડી થઈ ગયો છે આપણો. નાસ્તામાં લાવ્યા છીએ આપણે દુકાનથી, ચા લઈ લીધી છે, તો સરસ ચા નાસ્તો કરી લઈએ. બાકી ડીગી, મુન્યો, ખુશી, બૈલો, ચકો આ બધો ભેગો થઈ અને બહાર રમે છે. મિત્રો, તમારા માટે આજ લાસ્ટમાં વિડીયોમાં બહુ મસ્ત સરપ્રાઈઝ છે, તો વિડીયોમાં ઠેર સુધી બન્યા રહેજો લાસ્ટ સુધી. તો પછી મળીએ. મિત્રો, અત્યારે વાગ્યા છે 5:30. ડીગું કરી લ્યા. બાકી જોઈ લે, અત્યારે મિત્રો આવું થઈ ગયું છે બાગ બગીચો, બધો છોકરો ભેગો થઈને રમે.
પેલા બે જોડવા પહેલા હે ને, એમાંથી એક ભાઈ આવ્યો. શું નામ છે કોનું?
રિહાન.
રિહાન આ ગયા હે. ખુશી બુશી બધા. તો મિત્રો, ભેંસો દોવાય છે, સરસ ભેંસો દોવાઈ જાય એટલે દૂધ ભરાવા જવાનો ટાઈમ બસ તમને મળીએ. બાકી જો અમારા બગીચાનો ઝાડ છેવડો છેવડો થઈ ગયો, ફૂલે મસ્ત મસ્ત આવી ગયો. તો મિત્રો, 6 વાગ્યાને 20 મિનિટ ટાઈમ થઈ ગયો છે. બાકી તો જ્યાં હતા આપણે પેલા તળાવમાં બળદો લેવા માટે, તો લાઈન સરસ બાંધી કાઢ્યો. બાકી મુન્યો જો, એટલે ભાઈ હેડો હેડો, વાંચવાની કે લખવાની ખબર નહીં પડતી કે પેપર પૂરો થઈ ગયો? મજા આવે છે અમારે રમવાનું? હા, એવું હોય. બાકી તો મિત્રો, ઓહો, દૂધની બહેણી ફૂલ છે, તો આના માટે બીજી બહેણી લઈ જવી પડશે મોટી. ચકુ તૈયાર? તો મિત્રો, સુરત દાદા સરસ હાથમી ગયા છે. બાકી તમારા બધા માટે એક સરપ્રાઈઝ છે, તો ફટોફટ દૂધ ભરાઈ આવીએ અને દૂધ ભરાઈને આવીને પછી જઈએ લેવા માટે. બાકી તો જોઈ લો, સુરત દાદા મસ્ત હાથમી ગયા છે. તો મિત્રો, દૂધ ભરાઈને આવીને પછી મળીએ. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે 7:30થી 8ના વચ્ચે અને આપણે તૈયારીઓ કરીએ છીએ 10K સબસ્ક્રાઈબરની પાર્ટી. મિત્રો, બાકી તો અમારા ઘરમાં બધા મહેમાનો બોલાયા છે, આવી ગયા છે મહેમાને. ડોલેસ આવ્યો છે, રિંકો આવ્યો છે, ગુલાબ આવ્યો છે. દૂધ ભરાઈને આવી તરત જ 10 થયા ને મિત્રો, એવા જ આપણે પછી કેક લેવા નીકળી ગયા. તો હાલ તૈયારીઓ કરીએ છીએ બધી અને પછી ચાલુ કરીએ એટલે તમને મળીએ.
ઓ યાદ કરી જશે અમારા ગામને મીઠી વાણી, યાદ કરી જશે અમારા ગામને મીઠી વાણી,
મુના બોલે છે, બાકી બોલે છે.
બાને બોલાવતા, મોમાને બોલાવતા.
તારા પપ્પા આયા એટલે બોલાવતા.
માણજો મારા ગોમની મહેમાન ગતિ.
પેલા લઈ કે નિકાસ.
ઓ મરચું
અલ્યા માર ઉતારજો તે નાચો
આવા બોલો લઈ જાઓ તમે તે.
આ તે દાદા લેવા પેલા પડે.
આ એક બાકી હે. એ
તો ગોળો.
બોલો નહીં. બોલો નહીં.
તાર કેક ખવડાવવાની ને?
ના.
કેક ખવડાવવા જા ને.
આઈ જાઓ ઢીકો, આઈ જા બાલી બા બધાય.
આઈ જાઓ. આઈ જાઓ. લે બોલા.
જો તો જોડા.
ગીત વગાડો.
ચકુ આતી જાય.
Whenever I ate ice cream, I felt a sharp sensation in my teeth. Then the dentist told me that the upper layer of my teeth had gone and nerve endings are getting
હા, તારા ખવડાવવાની જો.
મુન્ને
little by little.
જકો.
ચકુભાઈ આવી જાઓ બધા ભાઈ બધા જોડો જોડો. એ દલેશ આવતો રહો.
બરાબર લે.
લેવડો, તાર ખવડાવવાની કે?
ભાઈલો જોજો હે.
તો ખાવાનું નહીં? કેક ખાવી જ પડે કેક.
લે દાદો ના.
ખાઈએ ઉપર.
લેવડો રીંકા પડાઈ જાઓ.
નહીં ખાવી?
હમ ખરાઈ
નિકેત જાકે.
ખાઈએ ઉપર.
કાકડી ખાવી? હા, અરે
બસ, માં નહીં જવું.
અલે જેઠાજી આવો કે યાર.
એ દાદી તો ના ના.
મને ના ખવડાવો તો
કોથળીમાં લઈ લે આ.
તો મિત્રો મસ્ત પાર્ટી કરી દીધી 10Kની સરસ. અને મોમા યુવાન બોલાયા હતા તો મોમો નહીં આવ્યા હતા. મોતીચૂરના લાડુ લાયા છીએ, ગળી મોટું કા નહીં ચડાયા છે એ તો.
ચડાઈ લાયા તા કે એમને? ડાયરેક્ટ ચડાવવાના તો ખાલી.
હા, ના ના, ખાવા માટે જ લાવ્યો હતો. હું કહેશો કોઈ કેવું?
જય માતાજી મિત્રો, અમારી ટીમને જેવો સપોર્ટ કર્યો છે, વિરમભાઈની ટીમને સપોર્ટ કરજો.
હા, વીરભાઈની ટીમ એટલે તો મિત્રો જોગમાં એમ તો ફૂલ સપોર્ટ કરો જ છો, એવો બ્લોગ વિડીયોમાં પણ સપોર્ટ કરતા રહેજો.
ના.
બાકી આલજે બધાને. બાકી મિત્રો પરિવારમાં બધાને જમવાનું બાકી છે તો મસ્ત જમી લઈએ અને બધાને હાલો ફટોફટ ઘેર લઈ જાય. તો મિત્રો પછી મળીએ.
તો મિત્રો, પાર્ટી પૂરી થઈ ગઈ અને બધા હવ હવના ઘેર જતા રહે. મોમો આવ્યા હતા, પિન્ટુભાઈ આવ્યા હતા. તમે બધા કહેતા હતા કે ભાઈ, બ્લોગ વિડીયોમાં બતાવતા નહીં, તો આપણે બતાવવાની કોશિશ કરી. અને એક બીજી મેન વસ્તુ, હવે મુન્યાન મમ્મીને કાલથી આપણે ફેમિલી બ્લોગમાં બતાવવાનું ચાલુ કરી દીધું દેવું પડશે. તમે આટલો સમય રાહ જોઈ છે તો મિત્રો, એક વિડીયોની એક દિવસની રાહ વધારે જોજો. બાકી તો આપણે જાણે બ્લોગ ચેનલ ચાલુ કરી ત્યારે મિત્રો, આપણે એકલા Subscriber હતા અને અમુક તમારા જેવો મોટો 10,000 પરિવારનો મારા સબસ્ક્રાઈબરનો પરિવાર બની ગયો છે મિત્રો. તો ચાહક મિત્રો, જેટલો સપોર્ટ કરો છો એટલો સપોર્ટ કરતા રહેજો. બાકી તો તમે જલ્દીથી જલ્દી આવું કરતા રહેજો. પોકળ કહીએ ને આપણે ચેન, એકબીજાને જોડે જવાના, આપણો પરિવાર દિવસે દિવસે વધે જાય. બાકી તો મિત્રો, જમવાનો ટાઈમ થયો છે, તો બધો ભેગો થઈને મસ્ત જમી લઈએ. અને જમીન કાલ આવતીકાલના વિડીયોમાં ચોક્કસથી મારો પરિવાર, આપણે કઈ રીતના વિડીયો બનાવીએ છીએ, કયા ફોનમાં બનાવીએ છીએ, એ બધું ચોક્કસથી તમને અચૂક બધું બતાવવાની કોશિશ કરતા રહીશું. તો બન્યા રહેજો. જમવાનો ટાઈમ થયો છે તો બધો પરિવારવાળો ભેગો થઈ અને જમી લઈએ. ઓલરેડી મિત્રો, લેટ થઈ ગયા છીએ. તો મિત્રો, જમવાનું રેડી થઈ ગયું છે. જમવામાં આપણો ચોળણ શેગવાનું શાક છે અને ડેટીનું શાક છે મિક્સ. બાકી ચકુબેનને હવે ડીગીને પોટીઓ બનાવી આલે છે. <laughs> એ એવું કરી લે, ખાવાનું નહીં ભાઈ, એ છોકરા ખાવાનું નહીં. શેમ? હા હા, કેક ખાધી. ઘઉંની રોટલીઓ છે, બાજરીના રોટલા છે, દૂધ છે. અને અમારા ભાઈને તો વહેલા ખાઈ લીધું હતું. મારા બોનને બધા આવું બેઠા છીએ. હા, મજા આવી ગઈ. ઓહો, મિત્રો, જમીન પછી મળીએ. તો મિત્રો, જમવાનું પૂરું થઈ ગયું છે. જમીન આવી ગઈ છે એડિટિંગનું કામકાજ કરવા માટે. ફટોફટ એડિટિંગનું કામકાજ પતાવી દઈએ. બાકી મિત્રો, આજ બહુ ખુશ છું, કારણ કે તમારા બધાને, આપણા બધાને તો 4, 5, 6 દાડા, 7 દાડા શેરી દિવાળી છે, પણ મારા માટે તો તમે બધા આજે દિવાળી ગિફ્ટ કરી દીધી છે. મિત્રો, જેવો સપોર્ટ કરો છો એવો સપોર્ટ કરતા રહેજો. ચાહક મિત્રો, તમારા સપોર્ટથી, મારા મા બાપના આશીર્વાદથી અને અમારી જોગણી માની દયાથી આપણી ચેનલ ઉપર 10,000 Subscriber થઈ ગયા છે. તો વધુમાં વધુ વિડીયો વધુ શેર કરતા રહો. તમારી તાકાત એટલી બધી છે ને મિત્રો, તો તમે 10,000 નહીં, 1 લાખ સુધી એ જલ્દી પહોંચાડજો ને 1 મિલિયન સુધી એ જલ્દી પહોંચાડજો તેવી આશા રાખું છું કે વધુમાં વધુ શેર કરતા રહેજો. બાકી કાલથી આપણા વિડીયોમાં સહપરિવાર આવવાનું ચાલુ થઈ જશે. હું, મારી વાઈફ, મારા બાળકો, મારા મમ્મી પપ્પા, ભાઈ, બધો જ.
બને એટલી કોશિશ કરતા રહીશું. તમારા કોઈ પણ સવાલો હોય તો કમેન્ટ કરતા રહેજો, ચોક્કસપણે આપણે જવાબ આપવાની કોશિશ કરીશું. ઘણા મિત્રોની કમેન્ટ છે કે ભાઈ, તમે કયા ફોનમાં શૂટિંગ કરો છો, એડિટિંગ કોણ કરે છે, તમારી ઇન્કમ કેટલી છે, તો બધું તમને ચોક્કસથી બતાવવાની કોશિશ કરતા રહીશું. મિત્રો, આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય યોગી.